શાળાનો પ્રથમ દિવસ, સત્ર શરૂ થયું છે અને શાળાના પ્રથમ દિવસે જ ધર્મેન્દ્રભાઈ કાછડ સાહેબ એટલે પાણીનો પાઇપ પકડાવી દીધી છે અને ટાંકાની સફાઈ શરૂ કરી દીધી છે. ટાંકાની સફાઈ શરૂ કરી છે ત્યારે ધર્મેન્દ્રભાઈ પાઇપ લઈ અને ચારે બાજુ પાણીથી મંડ્યા છે પલાળવા. પાણીની રેલમ સેલ કરી મૂકી છે અને પાણીની રેલમ સેલ દ્વારા એ બધી બાજુ જે કંઈ 21 દિવસનો કચરો જમા થઈ ગયો હોય, મેલ જમા થઈ ગયો હોય, એ કચરો બહાર કાઢે છે. સાથે હું પણ સાવરણો લઈ અને લાગી ગયો છું. બાળકોની સાથે સાથે આ જીવન કૌશલ્યના પાઠ શીખતા જઈએ અને શીખવાડતા જઈએ. સફાઈનું ઘણું જ મહત્ત્વ છે, એ પહેલાં જ દિવસથી સ્ટાર્ટ કરી દીધો છે પાઠ. સફાઈનો પાઠ આજે આવી ગયો છે અને દરેક બાળકને પણ ખબર પડવી જોઈએ કે સફાઈ કેટલી જીવનમાં જરૂરી છે. પાણી દ્વારા આ જે કંઈ કચરો છે એ દૂર કરીએ છીએ અને બીજા સાવરણા લઈ અને આખા મેદાનમાં બધે સાફ સફાઈનું કામ ચાલુ થઈ ગયું છે. બધા શિક્ષકો લાગી ગયા છે. અહીંયા પ્રદીપભાઈ છે, પ્રદીપભાઈ સોલંકી, એ પોતાના રૂમની સફાઈ શરૂ કરી દીધી છે. બાળકોનો થોડો થોડો સાથ સહકાર લીધો છે. એ નાના નાના ટેબલ છે, એમની પાસે નાના નાના બાળકો ભણે છે, તો નાના નાના ટેબલ છે, એ ટેબલની સફાઈ શરૂ કરી દીધી છે અને ટેબલની સફાઈ સાથે સાથે રૂમની પણ સફાઈ કરી છે. રૂમમાં જે કાંઈ બારી છે, કબાટ છે, ટીવી છે અને ટેબલ છે, એ ખુરશી, ટેબલ બધાની સફાઈઓ શરૂ કરી દીધી છે. જોકે દિવાળી પછી, દિવાળી પહેલાં સફાઈ કરવાની હોય, પણ અમારે તો સ્કૂલ બંધ હતી. અહીંયા આપણે એસએમસીના અધ્યક્ષ શ્રી રણજીતભાઈ માણકોલિયા આવી ગયા છે અને જે પાઇપ તૂટી ગઈ છે, એ પાઇપ તૂટી ગઈ હોવાને કારણે પાણી એટલું બધું આવતું નહોતું, તો રણજીતભાઈ અને અમે બંને લાગી ગયા અને એ પાઇપને બરાબર બરાબર ટ્યુબથી બાંધી દીધી છે, એટલે બાંધવાનું કામ શરૂ કરી દીધું છે, એટલે કે પાણી ત્યાંથી નીકળતું બંધ થાય. ધર્મેન્દ્રભાઈ કાછડ સાહેબ આપણને થોડુંક સલાહ આપે છે કે આવી રીતના બાંધો, આમ બાંધો. અને ભૂલી બિસરી યાદોમાં ખોવાયેલા ધર્મેન્દ્રભાઈ ડોડિયા હજી ઘરથી આજે જ આવ્યા છે, એટલે ઘરનું વાતાવરણમાંથી અહીંયા આવ્યા છે, એટલે થોડુંક સેટ થવામાં તકલીફ હોય, પણ ના ના, સેટ થઈ જાય છે. બાળકો સાથે કામ કરવામાં આવશે એટલે એ બધા બાળકો સાથે કામ કરે એટલે બધા એ સેટ જ હોય. હવે ધર્મેન્દ્ર સાહેબ સાવરણો પકડ્યો છે અને મેદાનની સફાઈ શરૂ કરી દીધી જોર જોરથી. એવો સાવરણો પકડ્યો છે કે ના પૂછો વાત, મેદાનમાં ઢગલે ઢગલા કરી દીધા છે. સાહેબો બધા સાવરણા લઈ અને લાગી ગયા છે બાળકોની સાથે. બાળકોને પણ સફાઈ કેવી રીતે કરવી, મેદાનની સફાઈ એ શીખવાડવામાં આવે છે. જીવન કૌશલ્યના પાઠ કેવી રીતે સફાઈનું મહત્ત્વ છે એ ઉપદેશ કરતાં આચરણ કરીએ તો જ વધારે મહત્ત્વનું છે. બાળકોને પણ ખબર પડે કે સાહેબો પણ સફાઈ કેવી રીતે કરે છે અને એમને સાવરણા લઈ અને મેદાનમાં કેવી રીતે સાફ સફાઈ કરવી, ઘરે પોતાનું ફળિયું, બજાર, ઓસરી, રૂમ એ કેવી રીતે સફાઈ રાખવી એના મહત્ત્વ તો આપણે જ્યારે આચરણ કરીએ તો જ બાળકોમાં પણ એ ઉતરે. એટલે ઉપદેશ કરતાં આચરણ વધારે મહત્ત્વનું છે. ધર્મેન્દ્ર સાહેબ બરાબરના ઢગલા કરવા લાગ્યા છે અને એ ઢગલા ભરી ભરી અને આ જે કાંઈ સૂકા પાંદડા છે, આ સૂકા પાંદડાનો વર્મી કમ્પોસ્ટ ખાતર તરીકે, એટલે કે એક અમારે નિશાળમાં ખાડો કરવામાં આવ્યો છે અને એ ખાડામાં બધા કચરાના પાન છે, સૂકા પાંદડા એમાં મૂકી દેવામાં આવશે, એટલે એ ધીમે ધીમે સડી જાય અને ખાતર બની જાય. આવી જ રીતે અમારા એસએમસી અધ્યક્ષ શ્રી રણજીતભાઈ લાગી ગયા છે હોલની સફાઈ કરવા. હોલમાં એવો મસ્ત પાણી દ્વારા એ આ હોલની સફાઈ શરૂ કરી દીધી છે. રણજીતભાઈ ગામના વાલી છે, એમના બાળક અહીંયા ભણે છે અને એને પણ એટલું સફાઈનું, એટલું સ્કૂલમાં એટલી દિલચસ્પી છે કે સ્કૂલની સફાઈમાં એ ભાઈ પોતે લાગી ગયા છે. અને હોલમાં જે લાદી છે, 21 દિવસથી જે કાંઈ કચરું જમા થયું હતું એ કચરું સાફ કરવા માટે લગભગ સામ દામ દંડ ભેદ, ટૂંકમાં એન can બધા જ લાગી ગયા છે કામે. જેવી રીતે શ્રી રામચંદ્ર ભગવાન શ્રી લંકામાં જવા માટે સેતુ બાંધતા અને ત્યારે ખિસકોલી પણ આળોટી અને પોતાની મહેનત દ્વારા એ કાંકરી કાંકરી નાખી અને દરિયામાં એ સેતુ બાંધવામાં મદદ કરતી, એવી રીતે અહીંયા બધા સ્કૂલની સફાઈ કરવા માટે, સ્કૂલમાં કંઈ પણ જે કાંઈ જેને જે ફાવે છે તે સફાઈ કરવા માટે લાગી ગયા છે. રણજીતભાઈને તો એવું કામ મળી ગયું છે ને કે ના પૂછો વાત. અમારે રણજીતભાઈને તો ના સફાઈ કરાવડાવાય, પણ એસએમસીના અધ્યક્ષ છે એટલે એમને પણ ખબર પડે કે ના ના, સ્કૂલમાં આવું પણ કામ હોય છે. અને રણજીતભાઈ એવા કોઈ અજાણ્યા નથી અને રણજીતભાઈ એવા મસ્ત માણસ છે કે એ સ્કૂલના કોઈ પણ કાર્યમાં, ગમે તે કાર્ય હોય, એ હંમેશા મોખરે જ હોય. અને રણજીતભાઈને યાદ કરો એટલે મોટાભાગના કામ 80-90% તો કામ પતી જ ગયા હોય. એટલે રણજીતભાઈ સ્કૂલ માટે અને સ્કૂલની સગવડતા ખાતર કોઈ પણ જહેમત ઉઠાવવા માટે એ હંમેશા દિન રાત 24 કલાક તૈયાર જ હોય છે. રણજીતભાઈનો આ તકે ખૂબ ખૂબ આભાર. રણજીતભાઈનું કામ આમ જોઈએ એટલે સ્કૂલમાં કોઈ પણ સગવડતા ઊભી કરવાની હોય, કોઈ પણ જરૂરિયાત હોય તો પણ એ મોખરે જ હોય છે. અને ટૂંકમાં કહેવાય કે આ ભડલી ગામના જેટલા અમારા વિસ્તારમાં અમારી સ્કૂલમાં બાળકો ભણવા આવે છે એ દરેક વાલી એટલા કોઓપરેટિવ છે કે એ અમને કોઈ પણ કાર્યમાં કોઈ પણ જરૂરિયાત હોય તો દરેક વાલીને, કોઈ પણ વાલીને અમારે કહી દેવાનું, એ અમને મદદ કરવા માટે, હેલ્પ કરવા માટે હંમેશા તૈયાર જ હોય છે, તત્પર હોય છે. અહીંયા આપણે હોલની સફાઈનું કામ જોર જોરથી ચાલી રહ્યું છે. હોલની સફાઈ થઈ જાય એટલે એ કચરા પોતા થઈ જાય પછી જ એમાં બેસી શકાય એવું છે. બાકી તો એ હોલમાં અત્યારે પગ દઈએ તો પણ આપણા પગલાના નિશાન, કહેવાય છે ને કે હંસલા ઉડી ગયા અને એના પગના નિશાન રહી ગયા, એમ પગના નિશાન અહીંયા રહી જાય એવા હતા. પણ હોલની સફાઈ જોર જોરથી શરૂ થઈ ગઈ છે એટલે હમણાં થોડી જ વારમાં હોલ ચકચકાટ મારતો, ઝગમગતો હશે એવો થઈ જવાનો છે. અને હોલમાં જ્યાં આવે ત્યાં પાન અને ધૂળની ડસ્ટ એવી લાગી ગઈ છે કે ના પૂછો વાત. રણજીતભાઈનું પણ કામ એવું છે, ધર્મેન્દ્રભાઈનું પણ કામ એવું જોરદાર છે. ધર્મેન્દ્રભાઈ એવું એવું મસ્ત જ ચીવટપૂર્વક કામ કરે છે કે એના હાથમાં વાઇપર છે અને પાણીને એવું એવું એકદમ સચોટ રીતે કાઢે છે ને કે ના પૂછો વાત. અઢળક પાણી વેરાઈ ગયું હોવા છતાં એ વાઇપર દ્વારા એક એક ટીપાને બહાર કાઢે છે અને રણજીતભાઈ અઢળક પાણી દ્વારા કચરામાં આવેલી ધૂળની ડસ્ટને ધીમે ધીમે બહાર કાઢે છે. અને હું પણ સાવરણો લઈ અને લાગી ગયો છું બરાબરની ધૂળ કાઢવા માટે. આજે તો આખી નિશાળને ચકચકાટ કરતી કરી દેવી છે, ચારે બાજુ જગારા મારતી હોય એવી કરી દેવી છે. હમણાં જ અમારી સ્કૂલ અને સ્કૂલના બાળકો આજે તો બધા નવા વર્ષ પછી ભેગા થયા છે, એટલે તો આમ હોંશે હોંશે એવા બધા લાગી ગયા છે ને શિક્ષકો અને બાળકો બધા પોતાની જે કાંઈ આવડત છે, જે કાંઈ જરૂરિયાત હોય ત્યાં પોતપોતાનું કાર્ય સંભાળી લીધું છે અને કામે લાગી ગયા છે. આવું જ કામ આખું વર્ષ કરતા રહે અને સ્કૂલમાં અને સ્કૂલની સગવડતા ખાતર બધા કોઓપરેટિવ થઈ અને બાળકોના હિતને ધ્યાનમાં રાખી અને સ્કૂલમાં કામ કરતા રહે એવી જ અભિલાષા સાથે આગળ આપણે જોઈએ છીએ ધર્મેન્દ્રભાઈ કાછડ લાગી ગયા છે. ઓલ ઇન વન, ટૂંકમાં કોઈ પણ કાર્ય હોય તો ધર્મેન્દ્રભાઈ કાછડને ગોતી લેવાના, કોઈ પણ કામ આપી દેવાનું. આમ જોઈએ આપણે કહેવાય છે ને કે કોઈ પણ કાર્ય આવડતું હોય એવો શિક્ષક તો કે ધર્મેન્દ્રભાઈ કાછડ. અત્યારે માળીનું કામ ઉપાડ્યું છે. હમણાં થોડી વાર પહેલાં સાવરણો પકડ્યો હતો અને સાવરણા બાદ એણે વાઇપર લઈ અને મેદાન હોલ સાફ કર્યો હતો. હવે કાતર લઈ અને cut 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 એવું મસ્ત મહેંદીના છોડને કટિંગ કરવા લાગ્યા છે કે cut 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 સાંભળવું પણ આપણને ગમે છે. આ એવું કટ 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 થાય છે ને કે ના પૂછો વાત. બાળકોના અવાજ સાથે સંગીતમાં એ કટ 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 ભરી જાય. કે ધર્મેન્દ્રભાઈ ડોડિયાએ બાથરૂમનું કામ ઉપાડ્યું છે. અને અમારે અભયભાઈએ હવે ભય વગરનો અભય છે અને એણે પણ કે સાહેબ લાવો ને થોડુંક મને પણ કટિંગ કરવા દો ને, તો એણે પણ કાતર લઈ અને થોડુંક મહેંદીના છોડને કટ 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 કરવા લાગ્યો છે. અભયને પણ ખૂબ ખૂબ આભાર અને બધા બાળકો, શિક્ષકો અને વાલીઓનો ખૂબ ખૂબ આભાર આ તકે કે તેઓ આ પહેલા દિવસે આવ્યા અને કામમાં મદદ કરી.